દેવગઢ બારીયા નગરની ઈરા શાળા ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ વૃક્ષોના તેરસો જેટલા છોડનું વિતરણ કરવામાં આવ્યું છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દેવગઢ બારિયાના સૌજન્ય હેઠળ પ્રકૃતિ સંવર્ધન અને પર્યાવરણ બચાવના સંકલ્પ સાથે અત્રે સિદ્ધિવિનાયક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ઈરા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કેસર આંબા, ચીકુ, નાળિયેરી, સફરજન, સંતરા, ફણસ, લીંબી અને જામફળના કુલ તેરસો જેટલા છોડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી ગજવિજયસિંહ ચૌહાણ તેમજ એસઆર હાઈસ્કૂલ દેવગઢ બારિયા ખાતેથી પધારેલ જયેશભાઈ પટેલ, શાળાનો સ્ટાફગણ તેમજ વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટી ગજ વિજયસિંહ બાબા દ્વારા વૃક્ષારોપણના મહત્વ અંગેનું શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું હતું. તેમજ જયેશભાઈ પટેલ દ્વારા દેવગઢ બારિયા તાલુકામાં આવેલ તમામ શાળાઓમાં સૌથી વધારે છોડનું વિતરણ કરનાર એકમાત્ર ઈરા શાળાને તેમજ વિદ્યાર્થીઓને પ્રકૃતિની જાળવણી અને તેના સંવર્ધન અંગે જાગૃતતા બાબતની સરાહનીય કામગીરીને બિરદાવતા શુભેચ્છાઓ પાઠવી હતી. દરેક વિદ્યાર્થીઓએ એક વૃક્ષ માતાને નામ અંતર્ગત વૃક્ષની રોપણી કરીને તેનું જતન તથા સંવર્ધન કરવા માટેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.